કચ્છ જિલ્લાના રાપર તાલુકાના કાનમેર ગામે તારીખ બાર સાત બે હજાર પચીસના રોજ સતીમાં પ્લોટમાં કૂવાની અંદર શિયાળ પડી જતા ફોરેસ્ટરની ટીમ તથા ગામના લોકો તથા ગામના સરપંચ દ્વારા તાત્કાલિક ધોરણે રેસ્ક્યુ હાથ ધરી દોઢ બે કલાક રેસ્ક્યુ સફળ બનાવવામાં આવી હતી, જેમાં સમગ્ર લોકોએ મળીને બહાર કાઢવામાં આવ્યા હતા. જેમાં ગામના પાલભાઈ વાઘભાઈ સોહર કૂવામાં ઉતરીને ખૂબ જ મદદરૂપ થયા હતા. અને હું છું રિપોર્ટર DINESH KUMAR P BABARIYA KT સાથે રિપોર્ટર મનજીત વાઘેલા, કચ્છ.
અત્રે કાનમેર ગામે ફોરેસ્ટ અધિકારી સાહેબશ્રીઓ અને ગામ લોકોના મદદમાં પાલા વાઘા ચૌહાણ એ ખુદે અંદર જઈને શિયાળિયાને બાંધી અને કાઢીને મદદ કરી. ગ્રામજનો અને આ આવેલ ટીમ ફોરેસ્ટર સાહેબનો સૌનો આભાર માનું છું. સરપંચ શ્રી કાનમેર ગ્રામ પંચાયત કામજીભાઈ ભાટી.
અમે ફોરેસ્ટની ટીમ અહીંયા આવેલી, સરપંચ શ્રી સાહેબે અમને ફોન કરેલો. પછી અમે અહીંયા અમને મદદરૂપ થયેલા પાલાભાઈ વાઘાભાઈ ચૌહાણ, જે બદલ અમે ગ્રામજનો તથા પાલાભાઈ વાઘાભાઈને આભાર માનીએ.
હા, હવે વિડીયો ઉતારે છે. એ નથી ઉતરે, અમારા અહીંયા ભગત ઉતર્યા ને વાહે નીકળી. હો, રેવા જો, તમે ખોટું બંધ ના કરો કાંઈ.
હા હા, તમ છે હુતી હો.
ગાડીઓ કાઢી લે ગાડીઓ છે.
હુતી હે.
હે, ગાડીઓ અંદર
આજે
પગ બગ હારા છે.
ગાડીઓ ક્યાં છે?
નથી નથી ગાડીઓ નીકળી.
ગાડીઓ નથી. જોજે ગાડીઓ.
તું લઈ લો ને સદુ ઓલી નું.
ઓને તમારે છેટા મૂકવી છે?
હા.